નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી ચોમાસાને લઈને હવામાન વિભાગે, આ ઉપરાંત અંબાલાલ પટેલે પણ જે આગાહી કરી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસા ઉપરાંત સાપ કરડવાને લઈને પણ મોટી આગાહી દર્શાવી છે. તો સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ચોમાસાએ ગુજરાતમાં દસ્તક આપી દીધી છે. ગુજરાતના દક્ષિણ વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગના કેટલાક વિસ્તારોમાં ચોમાસાનો પહેલો વરસાદ પડી ગયો છે. મુંબઈ અને પુણે જેવા પ્રદેશોમાં ભારે વરસાદ બાદ ગુજરાતમાં પણ વરસાદ નોંધાયો હતો. આ જોતા ભારતીય હવામાન વિભાગે જાહેરાત કરી હતી કે ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 11 જૂનના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું નવસારી સુધી પહોંચી ગયું છે. આ પહેલાં મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ બાદ ચોમાસું ગુજરાત તરફ આગળ વધ્યું હતું. મુંબઈમાં પણ ચોમાસું આ વર્ષે તેના સમય કરતાં વહેલું પહોંચી ગયું છે અને કેરળમાં પણ ચોમાસાની શરૂઆત 2 દિવસ પહેલાં થઈ ગઈ હતી. ગુજરાતમાં હવે હવામાન વિભાગે આવનારા દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં સામાન્ય રીતે 15 જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે, જેમાં ગત વર્ષે ચોમાસું 25 જૂનની આસપાસ ગુજરાતના વિસ્તારોમાં પહોંચ્યું હતું. તો ચાલો જાણીએ કે ગુજરાતમાં હવે ક્યારે વરસાદ પડવાનો છે અને વાવણી લાયક વરસાદ ક્યારે પડવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. જોકે રાજ્યમાં ક્યાંય પણ ભારે વરસાદની આગાહી હાલ પૂરતી કરવામાં આવી નથી. આગામી 2થી લઈને 3 દિવસ સુધી વલસાડ, સુરત, નવસારી, ડાંગ આ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. આ વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાનો છે. આ સિવાય છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર જેવા વિસ્તારોમાં પણ 1-2 દિવસ સુધી વરસાદ છૂટોછવાયો રહે અને થોડી ગાજવીજ રહે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટી શકે છે, પછી કાલે ફરીથી થોડું વધશે અને ત્યારબાદ ફરીથી ઘટવા લાગશે, પરંતુ આ ચોમાસું આગળ વધશે તેની શક્યતા ખૂબ જ ઓછી છે અને ગુજરાતમાં આવનારા 4થી લઈને 5 દિવસમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવનાઓ છે, પરંતુ ધીમે ધીમે અહીંયા પણ વરસાદનું જોર ઘટતું જોવા મળી શકે છે. આ સિવાય છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ પણ થઈ શકે છે. આ ઉપરાંત અરબી સમુદ્રથી સૂકો પવન ચાલુ રહેશે અને તેથી ગુજરાતમાં ગરમી અને બફારો યથાવત રહેશે. કોઈક જગ્યાએ વાદળો આવશે, કદાચ છૂટોછવાયો વરસાદ પણ ચાલુ રહે, પરંતુ વરસાદની ખૂબ જ શક્યતા થોડી ઓછી છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી આગળ વધીને રાજ્યના બીજા વિસ્તારો સુધી પહોંચી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ગુજરાતમાં ચોમાસું આવી ગયું છે, પરંતુ વરસાદનું પ્રમાણ આગાહી 5 દિવસ સુધી ઘટતું રહે તેવી શક્યતા હાલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે.
રાજ્યમાં અમરેલી, ભાવનગર, દક્ષિણ પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં હજી પણ વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડે તેવી શક્યતાઓ છે. હાલમાં એવી શક્યતા દેખાઈ રહી છે કે ગુજરાતમાં કચ્છ, ઉત્તર ગુજરાત, પશ્ચિમ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ 19થી લઈને 20 જૂન બાદ ચોમાસું ફરીથી મજબૂત થશે. આ સમયે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતાઓ છે. આ પહેલાં ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. મિત્રો, જોકે હાલમાં ચોમાસું રાજ્યમાં આગળ વધતું થંભી જાય કે પછી ઓછો વરસાદ પડે તેનો ચોમાસાના 4 મહિના દરમિયાન થતા વરસાદ ઉપર કોઈ પ્રભાવ પડતો નથી. મિત્રો, હવામાન વિભાગે 12 અને 13 જૂનના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરી છે. જેમાં 12 જૂનના રોજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરતના વિસ્તારો, ભરૂચ, નર્મદા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. વધુમાં જો 13 તારીખની વાત કરવામાં આવે તો 13 જૂનના રોજ કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ઉપરોક્ત જિલ્લા સિવાય સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. વધુમાં જો 14 જૂનની વાત કરવામાં આવે તો 14 જૂનની હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઘટવાની સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે વરસાદનું પ્રમાણ ઘટે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે 14 અને 15 જૂનના રોજ વલસાડ, નવસારી, ડાંગ, સુરત, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લામાં જ વરસાદની આગાહી કરી છે. જે બાદ 16 અને 17 જૂનના રોજ વરસાદનું પ્રમાણ વધારે ઘટી જશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો તથા સૌરાષ્ટ્રના થોડા વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. જોકે આ કોઈ જિલ્લામાં હવામાન વિભાગે ભારે કે અતિ ભારે વરસાદની આગાહી કરી નથી. આ તમામ જિલ્લામાં હળવા કે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદ અને ચોમાસાને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, કેરળ બાદ ગુજરાતમાં પણ વિધિવત ચોમાસાનું આગમન થઈ ગયું છે. સમય કરતાં વહેલું ચોમાસું બેસી ગયું છે અને ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. જોકે ચોમાસાની ધરી પસાર થઈ છે તે વિસ્તારોમાં ચોમાસાનો વિધિવત વરસાદ થઈ રહ્યો છે. અન્ય વિસ્તારોમાં થંડરસ્ટોર્મને કારણે વરસાદ થશે. ચાલુ વર્ષે ચોમાસું વહેલું આવ્યું છે, પરંતુ મેઘરાજાની એન્ટ્રી નબળી રહી છે. નબળા ચોમાસા માટે કેટલાક પરિબળો જવાબદાર છે, જે અંગે હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ક્યારેક મુંબઈ તરફની શાખા, બંગાળની શાખા એટલે કે વરસાદી વહન જો સક્રિય હોય તો દેશ સહિત ગુજરાતમાં સારો વરસાદ થતો હોય છે. આ વખતે મુંબઈ તરફની શાખા સક્રિય થતાં પશ્ચિમ કિનારે કેરળ, કર્ણાટક, તેલંગાણા, દક્ષિણ મહારાષ્ટ્ર, મુંબઈ સુધી ચોમાસું સક્રિય થઈ રહ્યું છે. ત્યાર પછી આ શાખા મુંબઈ નજીક લો પ્રેશર બનેલું હતું, પરંતુ વિખેરાઈને મહારાષ્ટ્રના ભાગોમાં જવામાં છે. વરસાદી વહન મંદ હતું. મિત્રો, અંબાલાલ પટેલે અરબ સાગરના ભેજને લીધે ગુજરાતના ભાગોમાં વરસાદ થયો છે એમ પણ જણાવ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આ સિસ્ટમને ધકેલનાર દક્ષિણ પશ્ચિમના પવનો નબળા હતા અને ઉત્તરના પવનો ચોમાસાને આગળ વધારવા માટે અવરોધરૂપ હતા. આથી મુંબઈ તરફના કાંઈક વાદળો નવસારી, વલસાડ સુધી પહોંચી જવામાં હતા ત્યારે આ બનતું હોય છે. એટલે હવે ગુજરાતમાં કાંઈક ભાગોમાં અરબ સાગરના ભેજને કારણે ગાજવીજ, પવન સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. સાચું ચોમાસું આદર નક્ષત્રમાં આવે તો સારું કહેવાય. વરસાદ નક્ષત્રની ગણતરી આપણે ત્યાં સૂર્ય નક્ષત્રથી થાય છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું છે કે હવે ક્યાં ક્યાં વરસાદ થવાનો છે. મિત્રો, 17થી લઈને 20 જૂનના રોજ અરબી સમુદ્રમાં લો પ્રેશર બનવાનું છે. બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનશે, જેને કારણે 21થી લઈને 25 જૂન દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે મૃગશીર નક્ષત્રમાં આંચકાના પવનો ફૂંકાય તો સારું અને હિન્દ મહાસાગરના નાકા ઉપર પવનનું જોર રહેવું જોઈએ. તો પછી મૃગશીર નક્ષત્ર વાય તો આદ્રા નક્ષત્રમાં સારા વરસાદ થવાના સંકેતો રહેતા હોય છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ચોમાસાને લઈને હાલ ગુજરાતમાં બે બે વાતો થઈ રહી છે. એક તરફ કેટલાક નિષ્ણાતો વિધિવત ચોમાસું બેસી ગયાનો દાવો કરે છે, તો બીજી તરફ રાજ્યના મોટાભાગના શહેરોમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આ સ્થિતિની વચ્ચે આગાહીકાર એવા અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવની આગાહી કરીને સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા છે. મિત્રો, સામાન્ય રીતે વરસાદની સિઝનમાં સાપ તેના દરમાંથી બહાર નીકળતા હોય છે, કારણ કે વરસાદનું પાણી જમીનમાં જતાં સાપના દરમાં ભારે ગરમી અને બફારો થતો હોય છે. એવામાં સાપ દરની બહાર આવી જતા હોય છે. આવી સ્થિતિમાં સાપ વરસાદી પાણીમાં વહીને ગમે ત્યાં પહોંચી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકે છે. ખાસ કરીને 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશના એટલે કે સાપ કરડવાના બનાવો પણ વધવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે 15 સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. આવી સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકે છે. લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, અંબાલાલ પટેલ આમ તો વરસાદ અને વાવાઝોડાની આગાહી કરતા હોય છે, પરંતુ તેમણે એક વિચિત્ર આગાહી કરીને સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા છે. આ વખતે અંબાલાલ પટેલે સર્પદંશ અંગે આગાહી કરી દીધી છે.